બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા પૂર્વ કચ્છ પોલીસ વિભાગનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કચ્છના દુધઈ અને રાપર પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન આઈજી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોલીસ હેડક્વાર્ટર ખાતે સેરેમોનિયલ પરેડ તથા પરેડને લગતી અન્ય તમામનું નિરીક્ષણ કરવામાં આવેલ. પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તથા વહીવટી વિભાગની વિગતો તથા પોલીસ કર્મચારીઓ માટે ઓડલી રૂમ, પોલીસ વડાની કચેરીની વિવિધ શાખાની મુલાકાત લઈ આઈજીએ જરૂરી સૂચનાઓ આપી હતી તથા તમામ અધિકારીઓની ક્રાઇમ કોન્ફરન્સમાં ક્રાઇમને લગતી વિગતો અને સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસ વડા સાગર બાગમાર અને નેત્રમ વિભાગના પીએસઆઈ જેજી રાજ તથા સ્ટાફને ડીજીપી એવોર્ડ માટે સન્માન કરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પોલીસ પરેડ સિનાઈ હેડક્વાર્ટર ખાતે યોજાયેલ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક ડીઆર ભાટિયા, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ તથા આઈજીના પીએ શૈલેષ મચ્છર, આઈજીના રીડર પીઆઈ ટીઆર ચૌધરી, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, રીડર પીઆઈ એમએમ ઝાલા, LCB PI NN Chudasama, headquarter PI JS Gajera, PSI JG Raj, SOG DD Jhala, cyber PI DG Patel, LI PI JM Jhala, Anjar PI AG Gohil, Gandhidham B division PI SV Gonjiya, Gandhidham A division PI MD Chaudhary, Adipur PI MC Vala, Rapar PI BG Dangar, Bhachau PI AA Jhala, જેબે Babudiya, SV Chaudhary, Dudhai PI RR Vasava, Khadir PI MN Dave, Adesar PI JM Vala, reserve PI BR Koli, Balsar PSI EVA Jawala સહિત તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ક્રાઇમ કોન્ફરન્સ તથા અનુસૂચિત જાતિના મહોલ્લાની મુલાકાત તથા લોકસંવાદ તથા પોલીસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું.